ગ્લોબલ બજારોથી સારા સંકેતો. એશિયા મજબૂત, ગિફ્ટ Nifty આપી રહ્યું છે Niftyના બાવીસ હજારની ઉપર ખુલવાના સંકેત. શુક્રવારે મિશ્ર રહ્યા હતા અમેરિકાના બજાર. હુતી વિદ્રોહીના નિયંત્રણવાળા વિસ્તારો પર અમેરિકા અને બ્રિટનના હુમલાથી Crudeમાં તેજી, ભાવ એક ટકાથી વધારે વધી ઇઠ્ઠોતેર ડોલરને પાર. ત્યાં જ સોનામાં પણ તેજીનો મૂડ. અનુમાન મુજબ રહ્યા Wiproના ક્વાર્ટર થ્રીના પરિણામ. ડોલર આવકમાં આશા કરતાં ઓછું બે ટકાનું દબાણ, માર્જિન્સ પણ ફ્લેટ. કંપનીએ આપ્યું ગાઈડન્સ ઘટાડ્યું. Wiproના એડીઆરમાં સોળ ટકાથી વધુનો ઉછાળો. તો આશા કરતાં સારા રહ્યા ત્રીજા ત્રિમાસિકમાં એચસીએલ ટેકના પરિણામ. ડોલર આવક લગભગ છ ટકા વધી, માર્જિન્સમાં પણ આશા કરતાં વધુ સુધાર, તો નફામાં જોવા મળ્યો તેર ટકાથી વધારેનો ગ્રોથ. ટાટા કન્ઝ્યુમરે કરી મોટી શોપિંગ. ઓર્ગેનિક ઇન્ડિયાનું એક હજાર નવસો કરોડ રૂપિયામાં કર્યું અધિગ્રહણ. સાથે જ કેપિટલ ફૂડ્સને પણ પાંચ હજાર એકસો કરોડ રૂપિયામાં ખરીદશે કંપની. ડિસેમ્બરમાં મોંઘવારીની માર અનુમાનથી વધારે. રિટેલ મોંઘવારીની ગતિ પાંચ પોઈન્ટ સત્તાવન ટકાથી વધી પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા પર પહોંચી. ત્યાં જ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન આઠ મહિનાના નીચલા સ્તરો પર. આજે બપોરે આવશે હોલસેલ મોંઘવારીના આંકડા. આજથી ખુલશે ઇન્સ્યોરન્સ ટીપીએ મેડી અસિસ્ટ હેલ્થકેર સર્વિસીસનો આઈપીઓ. ત્રણસો સત્તાણુંથી ચારસો અઢાર છે ઇસ્યુ પ્રાઇસ. કંપનીની ઇસ્યુથી એક હજાર એકસો એકોતેર કરોડ એકત્ર કરવાની યોજના. એન્કર રોકાણકારો પાસેથી એકત્ર કર્યા ત્રણસો એકાવન કરોડ રૂપિયા. અને આજે પણ ગુજરાતમાં ઉત્તરાયણની ધૂમ. બીજા દિવસે અગાસી પર પડશે કાઈપો છેની બૂમ. ગઈકાલે આખા ગુજરાતમાં આખો દિવસ પતંગ ચગાવ્યા બાદ રાત્રે ઉજવાઈ દિવાળી. તો દેશના અન્ય ભાગોમાં પણ પોંગલ, લોહરી, બિહુ જેવા વિવિધ તહેવારો ઉજવાશે. Good morning.